સ્થળ ઉદયપુર, રાજસ્થાન, ઓગણીસો અઠ્ઠાણું અને બે હજાર અઠ્યાવીસ. વર્ષ બે હજાર અઠ્યાવીસ. ઉદયપુરની સિત્તેર વર્ષ જૂની જીર્ણ શીર્ણ હવેલીએ ઇશ્ક. આરસ પહાડની દિવાલો પર ભેજની કાળી રેખાઓ દોરાઈ ગઈ હતી અને કાચના ઝુંબરમાંથી હવે માત્ર નિષ્ફળતાનો પ્રકાશ આવતો હતો. પિછોલા તળાવની શીતળ જળ હવેલીના પાયાને સ્પર્શ હતું, પણ તેની શીતળતા વિરાટ શાહના હૃદયમાં સુધી પહોંચતી ન હતી. વિરાટ હવે ચાલીસ વર્ષનો હતો. અમેરિકામાં સફળ બિઝનેસમેન, પણ તેની આંખોમાં વીસ વર્ષ પહેલાનો એ જ પસ્તાવો જીવતો હતો. તે અહીં એક રાજસ્થાનની ભૂમિ પર પોતાની ભૂતકાળની ભૂલને સુધારવા નહીં, પણ તેને જીવવા પાછો આવ્યો હતો. ગુંજન એ નામ વિરાટના દરેક શ્વાસ સાથે જોડાયેલું હતું. વીસ વર્ષ પહેલા આ જ હવેલીની બાલ્કનીમાં ગુંજને વિરાટને પોતાનો પહેલો પ્રેમનો સ્વીકાર કર્યો હતો. તેમની રોમેન્ટિક કહાની ઉદયપુરના આકાશ જેટલી ખુલ્લી અને સરોવર જેટલી ઊંડી હતી. પણ વિરાટના માતા પિતાએ તેના અને ગુંજનના સંબંધોનો વિરોધ કર્યો. વિરાટ ડરી ગયો. તેણે પોતાના પરિવારનો પસંદ કર્યો અને ગુંજનને અધ વચ્ચે છોડી દીધી. છેલ્લો શબ્દ, "હું તને સમજાવીશ ગુંજન, થોડો સમય આપ." પણ એ થોડો સમય ક્યારેય આવ્યો નહીં. વિરાટ ગયો અને ગુંજને અહીં જ આ હવેલીમાં પિછોલા તળાવના કિનારે આત્મહત્યા કરી લીધી. વિરાટે ક્યારેય ગુંજનનો મૃતદેહ જોયો ન હતો. તેનું મૃત્યુ માત્ર એક ફોન કોલ પર મળેલા સમાચાર હતા. તે ડરી ગયો, ભાગી ગયો અને ક્યારેય પાછો ન ફર્યો. આજે ત્રીસ વર્ષની કારકિર્દી પછી વિરાટે હવેલી ખરીદી લીધી હતી. હવેલીની દરેક વસ્તુ ગુંજનની સ્મૃતિઓથી ભરેલી હતી. વિરાટ હવેલીના મુખ્ય બેડરૂમમાં ગયો. રૂમમાં એક મોટો, જૂનો અને કાળા લાકડાનો અરીસો હતો. ગુંજનની પ્રિય વસ્તુ તે અરીસામાં જોઈને કલાકો વિતાવતી. વિરાટે તેને તોડવાનો માટે મજૂરોને બોલાવ્યા હતા, પણ વિચિત્ર રીતે કોઈ કારણ વગર મજૂરોએ ના પાડી દીધી. રાતનો અંધકાર પિછોલા તળાવ પર છવાઈ ગયો હતો. ઠંડો પવન હવેલીના બારી બારણામાંથી સીટી વગાડતો પસાર થતો હતો. વિરાટ પલંગ પર સૂતો હતો, પણ તેને ઊંઘ નહોતી આવતી. તેણે બાજુમાં ટેબલ લાઇટ ચાલુ કરી અને ત્યારે તેણે જોયું કે કાળા અરીસા પર ધૂળનું એક સ્તર હતું, પણ તેની વચ્ચે ધૂળ હટી ગયેલી હોય તેવો એક આકાર બન્યો હતો. જાણે કોઈ આંગળીથી કાચ પર લખ્યું હોય, "પાછો કેમ આવ્યો?"
વિરાટના શરીરમાં લોહી થીજી ગયું. તે ઊભો થયો, અરીસા પાછે ગયો. તેણે પોતાની આંખો ચોળી. એક અક્ષરો સ્પષ્ટ હતા, ગુંજનના હસ્તાક્ષર. આ શું મજાક છે? વિરાટે પોતાને મનાવવાની કોશિશ કરી. પ્રિય મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી રહી છે એ કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તેણે એક રૂમાલ લઈને અરીસા પર હાથ ફેરવ્યો. આખી સપાટી સાફ કરી. ફરીથી લાઇટ બંધ કરીને પલંગ પર સૂઈ ગયો. પાંચ જ મિનિટ પછી તે રૂમમાં પાછો આવ્યો. તેણે ધીમેથી લાઇટ ચાલુ કરી. આ વખતે અરીસા પર અક્ષરો ન હતા. તેના બદલે કાચની અંદર એક સ્ત્રીનો આછો પડછાયો દેખાયો, જે વિરાટ તરફ પીઠ ફેરવીને ઊભો હતો. તે પડછાયો માત્ર એક સેકન્ડ માટે રહ્યો અને ગાયબ થઈ ગયો. વિરાટને લાગ્યું કે ગુંજન ગુંજનની આત્મા હજી પણ આ હવેલીમાં, આ અરીસામાં અટવાયેલી છે. ગુંજન, તે લગભગ સિંચ પાડીને ઉઠ્યો. હું તારો ગુનેગાર છું, તું મને સજા આપીશ? કોઈ જવાબ નહીં, માત્ર પિછોલા તળાવના મોજાનો અવાજ. બીજા દિવસે સવારે સૂર્યના કિરણો હવેલીના દરવાજા પર પડતા હતા. વિરાટને ગભરામણ થઈ, પણ તે ભાગી શકે તેમ ન હતો. તે જાણતો હતો કે ગુંજનને ન્યાય આપવો કે પછી પોતે મુક્તિ મેળવવી, તે આ હવેલીમાં જ શક્ય છે. તે હવેલીના બગીચા તરફ ગયો, જ્યાં ગુંજનને ગુલાબનો છોડ રોપવો ગમતો હતો. છોડ હવે સુકાઈ ગયો હતો. એ છોડની નીચે જમીનમાં દબાયેલી એક નાનકડી ધાતુની પેટી તેને મળી. વિરાટે ધાતુની પેટી ખોલી. અંદર એક પણ જ્વેલરી ન હતી, માત્ર સોળ લખેલી ચિઠ્ઠીઓ. દરેક ચિઠ્ઠી પર એક તારીખ હતી. બધી ચિઠ્ઠીઓ ઓગણીસો અઠ્ઠાણુંની હતી. ચિઠ્ઠી નંબર સોળ છેલ્લી હતી. તે દિવસે ગુંજને આત્મહત્યા કરી હતી. વિરાટે ધ્રુજતા હાથે તે ચિઠ્ઠી વાંચવાનું શરૂ કર્યું, જાણે તે ભૂતકાળના બોક્સ ખોલી રહ્યો હોય. ચિઠ્ઠી નંબર વન, દસમી જૂન ઓગણીસો ને અઠ્ઠાણું. વિરાટ, તે કહ્યું, હું તને સમજાવીશ. તું જઈશ તો ખરી, પણ તું શું પાછો આવીશ? તારી આંખોમાં મેં ડર જોયો છે, તારા પરિવારનો ડર. વિરાટ, હું તારા વિના જીવી નહીં શકું. મને બસ એક જ ડર છે, જો તું નહીં આવે તો હું તને હંમેશા માટે ગુમાવી દઈશ. ચિઠ્ઠી નંબર આઠ, ત્રીસમી જૂન ઓગણીસો અઠ્ઠાણું. આજે તારો ફોન આવ્યો. તું હજી પણ થોડો સમય માંગી રહ્યો છે, પણ મારો આત્મા મને કહે છે કે તું પાછો નહીં આવે. મારી તબિયત સારી નથી. હું દરરોજ આ અરીસામાં જોઉં છું, પણ તારા વિના હું ખાલી દેખાઉં છું.
વિરાટની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે ગુંજનને કેટલી પીડા આપી હતી. તેણે સીધી ચિઠ્ઠી નંબર સોળ, બાવીસમી જુલાઈ ઓગણીસો ને અઠ્ઠાણું ખોલી. આ એ જ રાત હતી. વિરાટ, હું હવે થાકી ગઈ છું. તારો હવે કોઈ ફોન નહીં આવે. મારા પિતાએ આજે મને કહ્યું કે તું કાયમ માટે અમેરિકા જતો રહ્યો છે. તે મને ધોકો આપ્યો. હું તારા વિના નહીં જીવું. આ હવેલી મને ખાઈ રહી છે અને આ અરીસો જાણે મારા મૃત્યુની રાહ જોઈ રહ્યો છે. હું મારા શરીરના પીછોલા તળાવમાં છોડી દઈશ, પણ પણ તારા વચનની જેમ હું તારા પ્રેમમાં અહીં કેદ રહીશ. વિરાટ, મારા મૃત્યુનું કારણ તું છે. તું ક્યારેય શાંતિથી નહીં જીવી શકે. તને આ અરીસામાં અટવાયેલો સમય ક્યારેય નહીં છોડે. વિરાટ જમીન પર બેસી પડ્યો. તેના પગ ધ્રુજી રહ્યા હતા. ગુંજનની પીડા, તેનું આત્મિક જોડાણ, તેનો શ્રાપ, બધું એક સાથે ઘસી આવ્યું. તેણે વિચાર્યું કે હવેલીનો આ સાપ તેના હૃદયમાં શાંતિ આપશે નહીં. તેણે નક્કી કર્યું, અરીસો તોડવો પડશે. તેણે બેડરૂમમાં જઈને એક મોટો પથ્થર લીધો. તે અરીસા પર પ્રહાર કરવા જતો હતો ત્યાં જ ફરીથી એક ધીમો સ્ત્રીનો રડવાનો અવાજ સંભળાયો. આ વખતે વધુ સ્પષ્ટ, જાણે રૂમમાં જ હોય. વિરાટ નહીં! પથ્થર વિરાટના હાથમાંથી છૂટી પડ્યો. તેણે સામે જોયું. કાળા અરીસાની સપાટી પર લોહીના ટપકાથી લખાયેલા અક્ષરો ઉભરી આવ્યા, મને અહીંથી બહાર કાઢ. વિરાટ લગભગ ગાંડો થઈ ગયો. તે અરીસા તરફ ધસી ગયો અને તેના કાચ પર હાથ પછાડવા લાગ્યો. ગુંજન, હું તને બહાર કાઢીશ. કઈ રીતે? કઈ રીતે હું તને મુક્ત કરી શકું? અરીસાની સપાટી પર ધુમ્મસ છવાયું અને આ વખતે પડછાયો નહીં, ગુંજનનો આખો ચહેરો દેખાયો. તે કહી રહી હતી, હવેલીની નીચે રહસ્ય છે. બધું ત્યાં છે. મારા પિતાએ મને ધોકો. અચાનક ગુંજનનો ચહેરો વિકરાળ બની ગયો અને રૂમનું તાપમાન અચાનક ઘટી ગયું. વિરાટે ડરના મારીએ બેડરૂમ છોડી દીધો. ગુંજનના પિતા? શું ગુંજનને આત્મહત્યા પાછળ કોઈ રહસ્ય હતું? તેણે હવેલીના જૂના બ્લુ પ્રિન્ટ શોધ્યા. હવેલીના નકશામાં રસોડાની નીચે એક છુપાયેલું ભોંયરું દેખાતું હતું, જેની ચાવી ક્યાંય ન હતી.
વિરાટ રસોડામાં ગયો. તેણે દિવાલ પર લટકાવેલા અરીસાને ઉતાર્યો. અરીસાની પાછળ એક પિત્તળની જડાયેલી તકતી હતી, જેના પર સંસ્કૃતમાં કોઈ શ્લોક લખેલો હતો. વિરાટને અચાનક યાદ આવ્યું, આ એ જ શ્લોક હતો જે ગુંજનની દાદીના કાનમાં પહેરેલી બુટી પર લખેલો હતો. તે શ્લોક જ હવેલીના ગુપ્ત દરવાજાની ચાવી હતી. તેણે તકતી પર શ્લોક પર આંગળી ફેરવી. કટ અવાજ સાથે રસોડાનો ફ્લોર ખુલ્યો અને એક અંધારી સીડી ભોયરા તરફ જતી હતી. વિરાટ ટોર્ચ લઈને નીચે ઉતર્યો. અંદર ગુંગળામણ ભરી ગંધ હતી. ભોયરામાં માત્ર એક જ વસ્તુ હતી, એક લાકડાનું જૂનું બોક્સ, જેના પર ઝાળ અને ધૂળનું જાડું સ્તર જામી ગયું હતું. તેણે બોક્સ ખોલ્યું. અંદર એક વોઇસ રેકોર્ડર, ગુંજનની એક તૂટેલી ચેન, બે ફોટોગ્રાફ્સ. એકમાં ગુંજન એક યુવાન પુરુષ સાથે હસી રહી હતી અને બીજામાં તેના પિતા ચંદ્રકાંત સાહેબ એક વૃદ્ધ માણસને ધમકાવી રહ્યા હતા. વિરાટે ટેપ રેકોર્ડર ચાલુ કર્યું. પહેલો અવાજ ગુંજનનો હતો, હું મારા પિતાને કંઈક કહેવા જઈ રહી છું. બીજો અવાજ ગુંજનના પિતા ચંદ્રકાંત સાહેબનો હતો, ગુંજન, તું એ નીચ વિરાટને ભૂલી જા. મેં તારા માટે એક સરસ સંબંધ શોધી લીધો છે. તું અમારી આબરૂ માટીમાં ભેળવવા માંગે છે. ગુંજન: પિતાજી, હું વિરાટને પ્રેમ કરું છું અને અને મારે તમને કહેવું છે કે હું હવે હું પ્રેગ્નેન્ટ છું. વિરાટનું બાળક. ચંદ્રકાંત સાહેબ ગુસ્સામાં, શું? નાલાયક, તું અમારા પરિવાર પર આ કલંક લગાવીશ? આ બાળકને ક્યારેય જન્મ નહીં મળે. અને વિરાટ, મેં જ તેને વિદેશ મોકલી દીધો હતો જેથી તે પાછો ન આવે. તારી ચિઠ્ઠીઓ તે જ વિરાટને લખી હતી, તે બધી મેં બાળી નાખી છે. તને લાગશે કે તેણે તને ધોકો આપ્યો છે. ગુંજન: તમે તમે મને આત્મહત્યા કરવા મજબૂર કરી. હું આ અરીસામાં હું ક્યારેય મુક્ત નહીં થાઉં. પછી એક સ્વિચ અને ટેપ રેકોર્ડર બંધ થઈ ગયું. વિરાટ સ્તબ્ધ થઈ ગયો. તે ગુંજનના મૃત્યુના એકમાત્ર કારણ ન હતો. ચંદ્રકાંત સાહેબે વિરાટને દૂર કર્યો, ગુંજનની ચિઠ્ઠીઓ સળગાવી અને જ્યારે ગુંજને ગર્ભાવસ્થાની વાત કરી ત્યારે તેમણે તેને માનસિક રીતે તોડી નાખી. પરંતુ ગુંજને આત્મહત્યા કરી હતી. પણ આ અરીસાનું શું?
વિરાટે ગુંજનના પિતાના ફોટોગ્રાફથી ધ્યાનથી જોયું. તે ફોટોની પાછળ લખ્યું હતું, આ અરીસો એક જાદુઈ વસ્તુ છે. તે આત્માને કેદ કરી શકે છે. મારી ભૂલને ઢાંકવા મેં ગુંજનની આત્મિક શક્તિને તેમાં બાંધી દીધી. જો વિરાટ પાછો આવશે તો જ તે મુક્ત થશે. વિરાટને બધું સમજાઈ ગયું. ગુંજનની આત્મા પિતાના પાપના કારણે આ અરીસામાં અટવાયેલી હતી અને ગુંજનની ચિઠ્ઠી નંબર સોળ તે પણ તેના પિતાએ જ લખેલી હશે, જેથી દુનિયાને લાગે કે ગુંજને વિરાટના ધોકાથી આત્મહત્યા કરી. અચાનક ભોયરામાં દિવાલ પર એક બીજો દરવાજો ખુલ્યો. અંદર એક નાની કોટડી હતી. કોટડીમાં એક વૃદ્ધ પુરુષ ચંદ્રકાંત સાહેબ બંધ હાલતમાં હતા. તે પાગલ જેવા લાગતા હતા. તું કોણ છે? વૃદ્ધે ભયથી પૂછ્યું. હું વિરાટ છું ચંદ્રકાંત સાહેબ, ગુંજનનો પ્રેમ જેને તમે છીનવી લીધો હતો. ના ના, તું મરી ગયો. મેં તને વિદેશ મોકલી દીધો હતો. વિરાટનો ગુસ્સો શાંત થઈ ગયો. ચંદ્રકાંત સાહેબનું જીવન પણ ગુંજનના શ્રાપથી બરબાદ થઈ ગયું હતું. આખરે તે પોતે જ હવેલીના રહસ્યમાં કેદ હતા. તમે શું કર્યું સાહેબ? તમે એક નિર્દોષ આત્માને અરીસામાં બાંધી દીધી. શા માટે? વિરાટે શાંતિથી પૂછ્યું. ગુંજનના છેલ્લા શબ્દો હતા, હું અહીં તને સજા આપવા માટે રહીશ. મેં ડરના માર્યે એક તાંત્રિકને બોલાવ્યો અને તેની આત્માને અરીસામાં બાંધી દીધી, જેથી તે ક્યારેય મુક્ત ન થાય અને હું શાંતિથી જીવી શકું. પણ તે શાંતિ ક્યારેય ન આવી. તેના બદલે તેના આત્માના બંધને મને જ પાગલ કરી દીધો. ચંદ્રકાંત સાહેબ રડતા રડતા બોલ્યા. અરીસામાંથી મુક્ત કઈ રીતે થાય? પ્રેમ, પવિત્ર પ્રેમનો સ્પર્શ. જે શ્રાપ તેને બાંધે છે એ શ્રાપને તોડવા માટે એવો પ્રેમ જોઈએ જેણે તેને છોડી દીધો હતો, પણ પ્રેમ કરવાનું નહોતું છોડ્યું. વિરાટ અને ગુંજનના બાળકની સ્મૃતિ. તે ચેન એ ગુંજનના ગર્ભાવસ્થાની યાદ હતી. તારે એ તૂટેલી ચેનને અરીસા પર મૂકવી પડશે. વિરાટ તરત જ ભોંયરામાંથી બહાર નીકળ્યો. તેની પાસે હવે સત્ય હતું અને મુક્તિનો રસ્તો પણ. તે બેડરૂમમાં ગયો, કાળા અરીસાની સામે ઊભો રહ્યો. તેણે તૂટેલી ચેન હાથમાં લીધી. એ ચેન ગુંજન અને તેના અધૂરા બાળકની હતી. ગુંજન, વિરાટે ચેનને હૃદય પર મૂકીને કહ્યું, હું તારો ગુનેગાર છું. મેં તને ડરના મારીએ છોડી દીધી હતી, પણ હું ક્યારેય તને પ્રેમ કરવાનું ભૂલ્યો નથી. મને માફ કર. અને આ બાળક જેને આપણે ક્યારેય જોઈ ન શક્યા, હું વચન આપું છું કે તારો આત્મા મુક્ત થશે.
તેણે ધીમે રહીને તૂટેલી ચેનને અરીસાની સપાટી પર મૂકી. જજ એક તીવ્ર અવાજ સાથે આખો અરીસો સફેદ પ્રકાશને ચમકી ઉઠ્યો. તે પ્રકાશમાં વિરાટે અરીસાની અંદર ગુંજનને જોઈ. તે હવે શાંત હતી, સુંદર હતી. તેના ચહેરા પર કોઈ પીડા ન હતી. તેણે વિરાટ તરફ સ્મિત કર્યું. વિરાટ, તું પાછો આવ્યો. મને ખબર હતી તું આવશે. મને ક્યારેય તારાથી ગુસ્સો નહોતો. બસ દુઃખ હતું કે તે મારા પર વિશ્વાસ ન કર્યો. પણ હવે હવે બધું બરાબર છે. આપણું મિલન આ રીતે જ લખાયેલું હતું. ગુંજને હાથ લંબાવ્યો, જાણે વિરાટને સ્પર્શ કરવા માંગતી હોય. વિરાટે પણ અરીસા પર હાથ મૂક્યો. તેમનો હાથ ક્યારેય મળ્યો નહીં, પણ તેમની આત્માઓ એકબીજાને સ્પર્શી ગઈ. વિરાટને તેના હૃદયમાં એક ગહન શાંતિનો અનુભવ થયો. ગુડ બાય મારા પ્રેમી, ગુંજને ધીમા અવાજે કહ્યું અને પ્રકાશની સાથે જ તેનો ચહેરો ધીમે ધીમે આગળવા લાગ્યો, જેમ સૂર્યની ગરમીથી ધુમ્મસ ઓગળી જાય. અરીસો હવે ખાલી હતો, માત્ર સાફ કાચ જેમાં વિરાટનું શાંત પડેલું પ્રતિબિંબ દેખાતું હતું. વિરાટ ત્યાં જ જમીન પર બેસી ગયો. આંખોમાંથી આંસુ વહેતા હતા, પણ આ આંસુ દુઃખના ન હતા, મુક્તિ અને સ્વીકૃતિના હતા. ગુંજનની આત્મા હવે શાંત હતી અને વિરાટની પણ વીસ વર્ષ પછી પોતાના અપરાધમાંથી મુક્તિ મળી હતી. પ્રેમ ક્યારેય મળતો નથી, તે માત્ર સ્વરૂપ બદલે છે. વિરાટે હવેલીનું નવીનકરણ કરાવ્યું. હવેલીએ ઇશ્કને એક સાર્વજનિક પુસ્તકાલયમાં ફેરવી દીધું, જ્યાં લોકો પ્રેમ અને વિશ્વાસના પાઠ શીખે. તે કાળો અરીસો હજી પણ બેડરૂમમાં છે, પણ હવે તે માત્ર એક સુંદર નિર્જીવ વસ્તુ છે. જ્યારે પણ કોઈ તેની સામે જુએ છે, ત્યારે તેને લાગે છે કે જાણે કાચમાં કોઈક આત્માની શાંત અને મીઠી સ્મૃતિ અટવાયેલી છે. અંતિમ પાસું. ગુંજનની આત્મહત્યા ન હતી, તે પ્રેમની શહીદી હતી, જેના કારણે તેની આત્માને અન્યાય થયો અને વિરાટના વિશ્વાસનો અભાવ તેના શ્રાપનું કારણ બન્યું. જ્યારે વિરાટે પોતાના વિશ્વાસ અને પ્રેમ પાછો આપ્યો, ત્યારે આત્મા મુક્ત થઈ. વિરાટનું જીવન શાંતિથી વીતી રહ્યું હતું. તે ક્યારેય પરણ્યો નહીં, પણ તે એકલો ન હતો. ગુંજનનો પ્રેમ, જે અરીસામાં અટવાયેલો હતો, તે હવે વિરાટના હૃદયમાં કાયમ માટે મુક્ત થઈને વસી ગયો હતો. પ્રિય મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો અને હા, તમારા મિત્રો સાથે શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી આપણે જલ્દી મળીશું એક નવી સ્ટોરી સાથે. સમાપ્ત.